ગયો કાં તો નવા ગામના હડકામાના મઢે લાખલો ખોટું બોલી ગયો હોય અને હડકાને કાળે કરી, એ ધાડા નુગરા, અમારા મારો પરિવારનો વાડો અપડાયો, અમારો મઢ અપડાયો છે, ભલે અપડાયો, પણ ઠેઠ નવા ગામ જઈ અને હડકાઈનું અબોસણ ક્યાંય હડકાઈને કાળી કરી ઈ લાખલો જો હોય
જહો જહો મોહનભાઈ જહો.
પણ હડક હોય ને એ કાળો ધાબલો ઓઢાડ્યો તમારા મારું ના કુળધન પરમાર નો મઢડો અપડાયો મારી નાચ. ઓહો, પેલાની વાત. અને લાખલો હર માનવે કાળા આહુડે રોવે, કોઈ આહુડા નોમનું છે એટલે લાખલો ખંભે ધાબળે નાખી અને નવા ગામના ઢાળની માથે જઈ પરમારના મઢે જઈ કેવી લાંગડી નાખે, હાલ હાલ બાપ, કાતો હડકાય ખોટું બોલી ગઈ, કાતો ભાઈ હડક મોયનો મઢડે એ ને હડકાય પરમારના મઢડા ન હોય ન્યાય કપ હોય કે મારી જેવા રાવા પાછા કર્યા દાબ્યા હોય.
જહો જહો
બાયુ મોવાળા વધારે કર્યા કર્યા પડે ન્યા માતાજી ન હોય. અને કદાચ જો હડકમાં કદાચ જો લાકડાનો સાહ કાઢી દીધો હોય ને તો અમારા કોઈનું જરૂર નથી. મારી હડકાઈ કે આ દુનિયા કે ના. વેણે બંધાનો હિરિયા, વેણે બંધાનો. આ તો વેણ વસનની વાત છે. બે બાપ નો હોય ને ઈ બીજું બોલે, બે રાખડીનો ધણી હોય ને ઈ બીજું બોલે, નુગરો હોય ઈ બીજું બોલે. મારી હડકમય પરમારના મઢે નવા ગામના થડે જો બેઠી હોય ને અને લાકડાના ખોળા લેતો હોય તો ઈ કાંઈક કે ઈ આ દુનિયા કે ઈ ના. જો નરિયાને જો ભોળવી અને જો પરમાયો હોય ને તો આ તના પરમારની કળખવાસીનું રગત છે હડકમયને. વેણે બંધાનો, વેણે બંધાનો હિરિયા, વેણે બંધાનો. એ અમરસિંહ ભુવાની હડકમય ક્યાંક જાતી નહીં બાપ, કારણ કે અમરસિંહ ભુવો રહ્યો ને એ તો એક ગાંડો માણસ છે, નરેશિયો છે, એ ગાંડો માણસ છે, સંસારી છે. પણ લાખલો સંસારી નહીં હોય, અત્યારે દેવ છે. પણ આના ખોળે હડકમય હોય ને તો એ સંસારી નહીં હોય. હડકમય દીકરા નતા. વેણે બંધાનો હિરિયા, વેણે બંધાનો, વેણે બંધાનો હિરિયા, વેણે બંધાનો.
જહો જહો મારી હડકાઈ મેળવે જહો. તમે હલ્દી મેળવે હુડકાની દેવી કહેવાય.
કાં તો હડકમાં એ મઢમાં એ કામણ કર્યા મારી દેવી. ભગત સંસારી છે, જો કદાચ હડકમય સંસારી હશે ને તો ઈ નો આવે. હે વહી ગઈ. હમણાં કહેતો હતો ને કે મોહનભાઈ મારું મૂળિયા પર વાળા ગાવા બે ને જેવી તેવી હડકમયથી આંખલો ન મરાય, ખોટી વાત. ભાઈ ભાઈ એ મારા આલા હડક વાહની દેવી, મારા અમરથી ભુવાની હડકાય. લાય લાય, તારા વર્ષે હોય ને લાખલો તો તું લાવી ન દે ને તો તને તારા ભુવાનું લોહી તારા પાણામાં હડક ના. એ મારા આલા હડક વાહની દેવી રે, મારા આલા હડક વાહની દેવી રે. અને કાતો અમારા મારું કુળમાં નરેશો એક કબૂતર કહેવાય, એને ભોળવી અને હડકમાં એ કામણ કર્યા હોય અમારા બસા માથે. મારા આલા હડક વાહની દેવી, મારા આલા હડક વાહની દેવી રે. ક્યાંય મેલડી ન મળે, ક્યાંય હડકાય ન મળે. અને હોય ને તો બાપ તમને ખંખેરી ખોલે આને દેવ કહેવાય. બાકી તો પાંચ આકરે થાનના દાદા હોય અને હું તને નામ લે એ ખોટી વાત હોય.
જગતની અંદર હું મેલડી છું હો બાપ.
ભાઈ ભાઈ ભાઈ
ખમાબેન દાંત ને ખમાબેન કર્યા તો મેઘલા વળી કરી મેલડી બોલો હો બાપ.
ભાઈ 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 કોણ તો ભાઈ એ કામણ કંડીએ કોણ છો ભાઈ? એ નામ જોઈ ત્યાં સુધી નામ ન આપે ને ત્યાં સુધી તો કોકે દાજેલા હોય અને સાચી ઠોકીને હું કહું છું કે કાં તો ભંગડી પૂંજી હોય.
કારણ લાલ બાપ કદાચ તો ચાર નજર ભેગી કરે બાપ તો કંડિયાનો મેઘલાની કરું તો બાપ મારું ખોણે કીધું ધરમ મારું હો બાપ. ભાઈ બાપ કારણ લાઈ મેઘલાની મેલડી તો કંડિયાનો કરું તો બાપ
જાઓ મને જાઓ. મારે કારણ તો હવે એ તો હોય ન હોય, એમ ના નામ માથે હાલે થોડા જઈ છી.
એ તો મારી તને ખબર હોય, કારણ છે, કુર્તન છે, ભૂત છે, પલિત છે.
કારણ નહીં કહો મેઘલાની મેલડી બોલું હો બાપ.
ભાઈ ભાઈ
ભાઈ બાપને કારણ નહીં જેવો.
હા તો યાર.
અને કદાચ આજ કોઈ કારણ બતાવવા દુનિયાનું જો કદાચ બાપ કંડિયા ન કરું તો બાપ વેગાવાણી કરી મેલડી આ ધરમ આવી જાઓ.
જહો જહો દેવી જહો.
હાય મારો વિશ્વાસ થઈ ગયો બાપ.
મારે તને હોતું હોય કે દેખાતું હોય તો વાત માંડ. નાચની દેવી છો.
હાય બાપ ને કદાચ ભાઈ આમ મેઘલાની મેલડી આમ કોક આકલો મારે બાપ જો. અને બાપ જો બીજું બોલું ને બાપ તો મેઘલાની મેલડી બાર વાઘડિયા પૈસો ધરમ મારું હો બાપ.
એટલે બધું ઠીક, પણ આ દાદા લાખલાનું નામ આવે છે કે હું લાખલો એક જ છું તો બસ. લાખા દાદા જો એક હોય ને તો મારે એકને જ પૂજવા છે, હીરા દાદાને પૂજવાય નથી.
મેઘલાની મેલડી આ બે બે ખોળિયા ફરે છે ને બાપ, એકને મટાડો બાપ, તું મેઘલાની મેં શોધ કરી દો.
હમણાં બધા હાંકળો લેતા હતા, આવો હવે મેદાનમાં. કાકા જે ઈ નરેશ હામો બેઠો ને એને મુંબઈમાં કોઈ ભૂવો બાકી નથી મૂક્યો. દખ હોય ને ભૂવા પાસે જાય.
બાપુ મેઘલાની મેલડી બીજું ન બોલું બાપ.
બે ભુવાના મટડા બીજો બનાવો.
બે ભુવામાંથી વિનય એક અબોસરના લાખા દાદાનો ઉઠાડો.
હા,
એટલે ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો.
હવે કોઈ ન બોલતા. હા, મારો જુનાગઢ વાળો આવ્યો. હા, મારો સૂર્યમુખી. આ જહો દાદા જહો.
એ રમે ખીમડિયો આવ્યો, ખીમડિયો શિયનગર ચોકમાં આવ્યો ખીમડિયો. એ કોઈને ખીમડિયો હોય ને, અને જો એક વખત કાળવા ચોકમાં ખીમડિયો કોઈ પૂજ્યો હોય, લાડવા ખવાયા હોય, અને એક વખત જો આંકલો ન આવે ને તો તમારા બાપનો ખીમડિયો ક્યાંક ગીરવો મૂક્યો હોય. હા ભાઈ હા. એ તું તો જૂનાગઢ નો રાજા, તું તો
ઈ ભલો ને આવ્યું અહીંયા આવશે.
અને દઈએ દેવું છે ભુવા, તમે બે ભુવા બટિયા શાંતિ રાખો અને નાયકની સેવા કરો, થાય એટલી કાલ બપોર સુધી. તમે બે ભુવા પટિયા શાંતિ રાખો, ધૂણવું નહીં, ઈ બંધ કરો હવે. એ તું તો પાછા વાગેલાની દેવી. તમે બરોબર રાગા કરવી છે ને, આમ હજાવી જ્યાં રાગા કરવી છે ને ત્યાં છોકરો ક્યાં આવડા આવડે એને એક બહુ કરી છે, એટલે જ હું ગાવા નથી બે આવતો. મારા દાદા પાછી આવે, એ પાછા લાગેલા વડવાની દેવી સૂર્યમુખી રાવાના મુખમાં લઈ અને પડખે અજમેરિયાના લાવી ગોવિંદાને કેવા લાગે. એ મારા ગોવિંદા હાંભળ હાંભળ, જ્યાં જ્યાં મઢડા મારી હોય રાખડી હોય પણ ત્યાં જાળા છે બાપ, ત્યાં સૂર્યમુખી રાવા ન પૂછતો, અજમેરિયાના ન પૂછતો, જેને કાળવા છોકરો ખીમડિયો કહેવાય એને પૂછતો નહીં બાપ. જેથી બાવાના પારાની સોપડે જેવી હડેલા પાંદડા આવે ને તેથી ગોવિંદા મને પૂછજે બાપ, જો બાવાના પારાની સોપડી વાસુ નહીં ને તો આજ ગોવિંદા તારે લટાવટ ના ઘેરી દેવ મટી જાવ.
તો અમારો મારું નો ગુરુ ગાજી ગોવિંદ રામ ને ભૂલી હાલી નીકળ્યાજી.
વસ્તી છે ને મારો પરિવાર એ પાછા વાઘેલાની મેળીના નામ માથે છે અને ભુવા પટિયારની માથે વસ્તી જીવતી હોય. ભુવા પટિયાર જીવે ને એ રાખડી કલમ વાળાની માથે.